અબકી બાર 400 પારના લક્ષ્યને હાંસલ કરવા માટે પીએમ મોદી આજે મેરઠમાં લોકોને સંબોધશે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મેરઠમાં રેલી કરવાના છે. મેરઠથી ભાજપે ટીવી સિરિયલ રામાયણના અભિનેતામાંથી રાજકારણી બનેલા રામ એટલે કે અરુણ ગોવિલને ઉમેદવાર બનાવ્યા છે. વડાપ્રધાન મોદી આજે મેરઠમાં એક વિશાળ જનસભાને સંબોધશે અને જનતાને ભાજપના ઉમેદવાર અરુણ ગોવિલની તરફેણમાં મતદાન કરવા અપીલ કરશે. પીએમ મોદી સાથે આજે સ્ટેજ પર જયંત ચૌધરી પણ હાજર રહેશે. ભાજપ આગામી લોકસભા ચૂંટણીમાં મિશન 400ને પાર કરવાના લક્ષ્યને હાંસલ કરવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે ચૂંટણી પ્રચારની કમાન સંભાળી છે. દક્ષિણમાં મતદારોને રીઝવવા સાથે પીએમ મોદી ઉત્તર પ્રદેશ પર ફોકસ કરી રહ્યા છે. આ જ કારણ છે કે પીએમ મોદીએ રાજ્યમાં પસંદગીના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. આ અંતર્ગત મોદી રવિવારથી Uttar Pradeshમાં પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ રેલીમાં રાજ્યના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સાથે ભાજપના તમામ સહયોગી પક્ષોના પ્રમુખો પણ ભાગ લેશે, જેમાં આરએલડી પ્રમુખ જયંત ચૌધરી, અપના દળ એસ પ્રમુખ અનુપ્રિયા પટેલ અને ઓમ પ્રકાશ રાજભર, સંજય નિષાદ સામેલ છે. સ્ટેજ પર દરેક વ્યક્તિ એકતાનો સંદેશ આપશે અને ભાજપના ઉમેદવારની જીત માટે અપીલ કરશે. કેન્દ્રીય સત્તા હાંસલ કરવામાં ઉત્તર પ્રદેશ મહત્વની ભૂમિકા ભજવે છે. આ જ કારણ છે કે ભાજપ ઉત્તર પ્રદેશ પર ઘણું ફોકસ કરી રહ્યું છે. ભાજપ ત્રીજી વખત સત્તા કબજે કરવા માટે દરેક યુક્તિ અજમાવી રહી છે. 2014 અને 2019ની લોકસભા ચૂંટણીમાં એનડીએ Uttar Pradeshમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. આવી સ્થિતિમાં ફરી એકવાર પાર્ટી એ જ કરિશ્માનું પુનરાવર્તન કરવાનો પ્રયાસ કરી રહી છે. આ વર્ષે જાન્યુઆરીમાં અયોધ્યામાં બનેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એ ભાજપ માટે મોટો મુદ્દો છે. ઇન્ડિયા ગઠબંધન ભાજપના વિજય રથને રોકવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ સાથે માયાવતી રાજ્યમાં એકલા હાથે ચૂંટણી લડી રહી છે. એવી સ્થિતિમાં ભાજપ રાજ્યમાં પોતાની 2019ની સ્ટાઇલ જાળવી શકે કે કેમ એ જોવાનું રહેશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.